ઘણીવાર આપણે એમ થાય, સાઠ વર્ષ પછી આપણે એવું થાય, આપણે તો એકલા પડી ગયા છીએ, અમને ગમતું નથી ક્યાંય, અમારું કોઈ સાંભળતું નથી. આવો પ્રશ્નો તમને થાય, થાય કે ન થાય બધાને? પણ આજે હું તમને કહું છું કે વિનોદભાઈ જેવા ને અમારા સલીમભાઈ જેવા હજારો દીકરાઓ છે તમારા આશીર્વાદ લેવા માટે થઈને. હજી પણ અમારે તમારા ખોળામાં માથું નાખીને રડી લેવું છે. હજી પણ અમને તમારા આશીર્વાદની જરૂર છે, હજી અમને તમારા દુઆઓની જરૂર છે. અને દુઆઓ લેવા માટે, આશીર્વાદ લેવા માટે અમે તમારી સમક્ષ આવ્યા છીએ. અને લાગણીઓ છે ને અમારી લાગણીઓ, એ અમારો હિરેન અને જીલ પોતાના ગીત દ્વારા કહેશે. જોરદાર તાળી હિરેન અને જીલ માટે.
और एक ભક્તિ સોંગ મેવા.
મળે કે ના મળે, મારે સેવા તમારે કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારે કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારે કરવી છે.